ચંદ્ર કિરણ હૈયે વસ્યા તારલી.
ઘૂમતો ઘૂમ આજ મારો ગરબો ઘૂમતો જા. એવા દીસર્યા પહેરે તે ગરબે ઘૂમતો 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 જાય, આજ માનો ગરબો ઘૂમતો જાય.
સોનાવા ઠકડી રે. લીલો તે રંગનો. પગ પર માણે કડલા કોઈએ વાલા બબે તારે જોડ રંગમાં છોડ્યા માલમિયા ગામીયુની બબે તારે જોડ રંગ.
બસ ચાલુ કરો.
સંજયભાઈ, આ બાજુ જોઈ લો. યસ, ઓકે, બસ.
ગડગડાટથી વધાવી લઈશું.
ઓ બેન, ખસો.
આમ આમ આમ.
આપનો પરિચય?
પ્રફુલ્લ. નમસ્કાર, ભારત માતા કી જય, જય માતાજી. મારું નામ પ્રફુલ્લ પટેલ, ગુજરાત સક્ષમ પ્રદેશની જ મારી જવાબદારી છે અધ્યક્ષની. સક્ષમ એ દિવ્યાંગોનું કામ કરે છે, બધા જ પ્રકારના દિવ્યાંગોનું કામ કરે છે અને બધા જ પ્રકારની કેટેગરી, સાથે સાત પ્રકારના દિવ્યાંગોનું કામ ગુજરાત પ્રદેશમાં અમે કરીએ છીએ અને આખા ભારતમાં અમારું અત્યારે મોટામાં મોટું સંગઠન ગણાય છે. અત્યારે અમે નવરાત્રિના માતાજીના પ્રસંગે સક્ષમ અને બીજી દિવ્યાંગ સંસ્થાઓ મળી અને એ ગરબાઓનું આયોજન અમે કર્યું છે. લગભગ સાડી ત્રણસોથી ઉપર દિવ્યાંગો અહીંયા આગળ આવ્યા છે અને દિવ્યાંગોની શક્તિઓને એના એની એની કાર્યશૈલીને બહાર કાઢવાનું કામ અમે કરીએ છીએ. દિવ્યાંગો માટે આગળ વધવાની તક કેવી રીતે ઊભી થાય એમાં એક નાનો પ્રયોગ અમે કર્યો છે અને ભવિષ્યમાં પણ અમે ઘણા બધા અનેક પ્રયોગો સક્ષમ દ્વારા દ્વારા કરવાના છીએ. અને સક્ષમ એ સક્ષમ એ પ્રદેશમાં ઘણું બધું જ કામ કરે છે. થેરાપીનું બી કામ કરે છે, મનોદિવ્યાંગ બાળકોને આગળ લાવવાનું બી કામ કરે છે, પછી દ્રષ્ટિબાધિત, પછી બ્લડ કેન્સરવાળા માટેનું, અમે ઘણી બધી સાથે સાત પ્રકારના દિવ્યાંગો માટેનું અમે કામ કરીએ છીએ. અને આ સંસ્થા બધા જને જોડે લઈ, સમાજના બધા જ સંસ્થાઓને જોડે લઈને કામ અમે કરીએ છીએ. અમે કોઈ પણ સંસ્થાને એ નથી કરતા, બધાને સકારાત્મક રીતે સાથે લઈને કામ કરીએ છીએ અને બધા દિવ્યાંગોનો સર્વાંગી વિકાસ થાય અને રાષ્ટ્રમાં એનું ઉન્નતિ થાય અને રાષ્ટ્રનો વિકાસ થાય એવો અમારો પ્રયત્ન રહેશે.
પ્રભુભાઈ, શું મેસેજ આપવા માંગશો, ખાસ કરીને જે દિવ્યાંગ છે અને બીજા પણ છે તેના માટે?
મેસેજ એ આપવાનો કે દિવ્યાંગ દિવ્યાંગ બાળક એ અભિશ્રાપ નથી. ઈશ્વરે દિવ્યાંગ બનાવ્યો છે તો એની પાછળ પણ કંઈ કારણ હોય છે. તો દિવ્યાંગ દિવ્યાંગની શક્તિઓને બહાર કાઢવાનું કામ અને દિવ્યાંગતા કેમ ઓછી થાય એનું કામ કરવા અમે કરીએ છીએ.
જી સર, આપનું શુભ નામ અને પરિચય?
મારું નામ નીતિનભાઈ જાની છે. સક્ષમ સંસ્થાની અંદર હું કામ કરું છું, જે તમામ પ્રકારના દિવ્યાંગો માટે કામ કરે છે. આજના દિને સક્ષમ સંસ્થા અને સમર્પણ એજ્યુકેશન ટ્રસ્ટ નડિયાદ દ્વારા આ દિવ્યાંગ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. આજના ગરબાની અંદર લગભગ અગિયાર સંસ્થાઓ એ ભાગ લીધો છે, આણંદ જિલ્લાની અને નડિયાદ જિલ્લાની, અને તમામ લગભગ સાડી ત્રણસો દિવ્યાંગોએ આ ગરબાની અંદર ભાગ લીધો છે અને એમના પેરેન્ટ્સ પણ હાજર રહ્યા છે. એટલે કુલ મળીને સંખ્યા છસોની આજુબાજુ જવા થઈ રહી છે.
તો શું મેસેજ આપવા માંગશો, ખાસ કરીને જે રીતે નોર્મલ રીતે જો ગરબા રમતા હોય છે અને ખાસ દિવ્યાંગો માટે આપે જે આયોજન કર્યું છે, શું મોટિવ છે એની પાછળ?
એકચ્યુઅલી દિવ્યાંગો આજે ગરબામાં આપણે ગરબાનું આયોજન કર્યું એ દરેક દિવ્યાંગ સારી રીતે પોતાની રીતે અહીં આનંદ કરી શકે. જે મનોદિવ્યાંગ બાળકો છે, હેન્ડીકેપ ને એ બધા લોકોને જ્યારે ગરબાની અંદર, કોમન ગરબાની અંદર રમવાનું એમને મળતું નથી, જ્યારે આજે સમર્પણ ગ્રુપ, સમર્પણ એજ્યુકેશન ટ્રસ્ટ તરફથી આ દિવ્યાંગ બાળકોને જે સમય આપવામાં આવ્યો એનો હું આ ટ્રસ્ટને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આ દિવ્યાંગો આ રીતે ગરબામાં રમી શકે છે અને એ પણ એક સમાજ જીવન સાથે જોડાઈ શકે છે એવું અમારું માનવું છે.